મારું નામ નિરંજના બુદ્ધદેવ છે. નવરાત્રીનો અપીલ એ છે કે આપણે આપણા ધર્મને સાચવી રાખવાનો મેઇન ભાવ એવો છે કે જે નવી પેઢી આવે છે એને પણ આપણે આ જે આપણો ધર્મ છે એના વિશે અવેર કરવાના છે કે ના, આ આપણો ધર્મ છે, એ લોકો ભૂલી જવા ના જોઈએ. જેમ કે આજે વિદેશમાં પણ નવરાત્રી મનાવવામાં આવે છે અને આપણે અહીંયા ડિસ્કો દાંડિયા કરવા લાગ્યા છીએ, તો એ થતું જોઈએ છીએ તો થોડું દુઃખ લાગે છે. એ લોકો સાડી પહેરીને દાંડિયા રાસ લે છે એવું જોવા મળે છે.
અત્યારની ભાવિ પેઢીને શું અપીલ કરશો, શું સંદેશ કરશો?
એ જ સંદેશ કહેવાનો કે આપણા ધર્મને સાચવી રાખવાનો છે. જે યુવા પેઢી છે એ જ આપણા ધર્મને સાચવી રાખે એવું છે. એને ખબર હોવી જોઈએ કે આ નવરાત્રી શું છે, આપણે શા માટે મનાવીએ છીએ. એ સંદેશ દેવા માટે થઈને આ નવરાત્રી છે, એ શેરી ગરબા છે, એને ખૂબ જ સરસ રીતે ઉજવીએ છીએ અને સંદેશ પાઠવીએ છીએ.
નવરાત્રી પર્વ વિશે તમે પોલીસ અધિકારી છે જે દિન રાત મહેનત કરી છે, શું કહેશો પોલીસ અધિકારી વિશે?
નહીં, પોલીસ અધિકારી સાથ સહકાર આપે છે. એમને જે કંઈ પણ રૂલ્સ હોય એ પણ એને કાયદાને આધીન હોઈએ છે, તો પબ્લિકે એને સાથ સહકાર આપવો જોઈએ ને એ જે ગાઈડન્સ કરે એ પ્રમાણે એને વર્ક કરવું જોઈએ, તો કાર્ય છે એ ખૂબ જ શાંતિથી ને સરળ રીતે થઈ શકે.
મારું નામ જીલેશ દોશી. આ ગરબી 67 વર્ષથી આજ ચાચર ચોકમાં પરમ શક્તિ એવી મા આદ્યાશક્તિની આરાધના કરી રહ્યું છે. 67 વર્ષ પરિપૂર્ણ કરી અને 68મા વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે.
આજના ભાવિ પેઢીને નવો દિવસ વિશે શું સંદેશ અપીલ કરશો?
કોઈ પણ જાતનો વિરોધ નથી. અર્વાચીન ગરબા કરે કે ડિસ્કો દાંડિયા કરે, આપણો કોઈ વિરોધી નથી, પણ શેરી ગરબી અને જ્યાં પરમ શક્તિની જે આરાધના થઈ રહી હોય, ચાચર ચોક હોય, માં ભગવતીના ગુણગાન ગવાતા હોય, એવી અમારી મંગલ ભુવન ગરબી મંડળ છે. અને અત્યારની જનરેશનને એટલું કહેવાનું કે એક પરમ શક્તિને પકડી રાખો, કોઈ બી શક્તિ હોય, તો એ શક્તિને આધારે જ અત્યારે આપણે સનાતન સંસ્કૃતિ અને સનાતન ધર્મ જે જળવાઈ રહ્યો છે એ શક્તિના આધારે જ જળવાઈ રહ્યો છે.
નવરાત્રીનું પર્વનું મહત્વ શું?
નવરાત્રીનું પર્વ માના ગુણગાનો 64 જોગણી અને 52 વીર. આપણા સનાતન ધર્મમાં એક કહેવત છે કે 64 જોગણી અને 52 વીર અત્યારે એના ઉજળા દિવસો છે. એટલે એ બધી જ પરમ શક્તિ અત્યારે પૃથ્વીલોક ઉપર ફરવા નીકળે છે, ત્યારે આપણે આ નવરાત્રીનો મહોત્સવ ઉજવીએ છીએ. એવી આપણે વર્ષ દરમિયાન 4 નવરાત્રી આવે છે. આ શારદીય નવરાત્રી અને ચૈત્ર નવરાત્રી, આ બેયના મહત્વ એટલા છે.
પોલીસ તરફથી તમને કેવો સાથ સપોર્ટ મળી રહ્યો છે?
એકદમ સારો, કોઈ પણ જાતની કણડગત નથી, સપોર્ટિંગમાં છે પોલીસ સ્ટાફ તરફથી.
મારું નામ રાવલ દૃશ્યા સુનિલભાઈ છે. હું આ ગરબીમાં છેલ્લા 15 એક વર્ષથી રહેતી હઈશ. સાવ નાની હતી ત્યારથી રહું છું અને આ ગરબીનો બહુ સુંદર એક્સપિરિયન્સ રહ્યો છે મારો. જેમ કે આમાં છે ને માતાજીની ભક્તિ કરવાનો મોકો મળે છે. એકદમ પ્યોર એની ડિવાઇન એનર્જી હોય છે આ દિવસોમાં. આમ ફીલ થાય કે યસ, માતાજી આજુબાજુ છે. અને એ જે ગરબા કરીને જે માતાજીની ભક્તિ કરવાનો આનંદ પણ આમ અલગ જ છે. અને જે સેફટી છે એ અમારી બહુ સરસ રીતે રાખે છે. અમે પોલીસનો સપોર્ટ કરે છે, પોલીસ અમારો સપોર્ટ કરે છે. રાતના ઘરે જવા સુધી બધી જ અમારી સેફટીને ધ્યાનમાં રાખવામાં આવે છે, એટલે કંઈ ટેન્શન પણ નથી. જય માતાજી.
મારું નામ ત્રિશલા છે. હું આ ગરબીમાં 7થી 8 વર્ષથી રહું છું અને દર વખતે નવા નવા રાસ રજૂ કરવામાં આવે છે. તે રીતે આજ વખતે જે ઓપરેશન સિંદૂર આપણે દેશના સૈનિકોએ કર્યું છે તે આ અહીં રજૂ કરવામાં આવવાનું છે અને પબ્લિકને ખાસ નમ્ર વિનંતી છે કે ખાસ કરીને તે અહીં જોવા આવે. અહીં કંઈ પણ જાતના નાત જાતના ધર્મ વગર 18 વર્ણની બાળાઓને રાખવામાં આવે છે. હિન્દુ, મુસ્લિમ કોઈ પણ બાળાનો ભેદભાવ રાખવામાં નથી આવતો. બધી જ બાળાઓને સર્વ સન્માનપણે અહીં રાખવામાં આવે છે અને બધાને કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. બધા મોજથી અહીંથી રમવા આવે છે અને મોજથી અહીંથી જાય છે. કોઈને પણ કંઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી.
પોલીસ દ્વારા જે સેફ્ટી સીપીન રાખી છે, શું કહેશો પોલીસ વિશે તમે?
બહુ જ સરસ છે. પોલીસ પણ અમને ફૂલ સપોર્ટ આપી રહી છે અને અમે પણ એમને ફૂલ સપોર્ટ આપી રહ્યા છીએ. તેમના દ્વારા અમને કંઈ પણ અહીં ચિંતા નથી. બહુ સરસ વ્યવસ્થા કરેલી છે અને અમે પણ તમને તે જ પ્રમાણે સપોર્ટ કરીએ છીએ. જય માતાજી.
જય માતાજી. મારું નામ ચૌહાણ પિનલ છે. હું છેલ્લા 13 વર્ષથી આ ગરબીમાં રહું છું. અમને અહીંયા બહુ જ મજા આવે છે. અમારી સેફટીનું પણ પૂરું ધ્યાન રાખવામાં આવે છે અને
દર વર્ષે શું નવું નવું હોય છે?
અહીંયા દર વર્ષે ગણપતિ વંદના, પછી માડી તારા અઘોર નગારા વાગે, પછી સળગતી હિંડોણી, તલવાર રાસ, આવા બધા જ અલગ અલગ નવા રાસ રજૂ કરવામાં આવે છે. આ વખતે પણ આવા રાસ રજૂ કરવાના છીએ.
આ ગરબીમાં ટોટલ કેટલી બાળાઓ છે?
આશરે કઈ?
આશરે આ ગરબીમાં 150 જેવી બાળાઓ છે.